નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર.
પ્રિન્સ અશોકરજે ગાયકવાડ સ્કૂલ અને દેવયાની રાજે ગાયકવાડ સ્કૂલ દ્વારા શાળાના પરિસરમાંઆવેલ શ્રી મંદિરમાં જન્માષ્ટમીની ઉજવણીનુંઆયોજન કર્યું. પ્રિન્સ અશોકરજે ગાયકવાડ સ્કૂલ અને દેવયાની રાજે ગાયકવાડ સ્કૂલ દ્વારા શાળાના પરિસરમાંઆવેલ શ્રી મંદિરમાં જન્માષ્ટમીની ઉજવણીનુંઆયોજન કર્યું, જેમાં શાળાના 1800 જેટલા વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોએ ભાગ લીધો હતો. કૃષ્ણ જન્માષ્ટમી ઉજવણી રૂપે શાળાના વિદ્યાર્થીઓ કૃષ્ણ, રાધા તેમજ ગોવાળિયાના પરિવેશમાં આવશે અને જન્માષ્ટમીના પર્વનો હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શ્રી કૃષ્ણ જન્મોત્સવને દર્શાવતું નાટક ભજવવામાં આવ્યું, તેમજ વિદ્યાર્થીઓ દ્વારા શ્રી કૃષ્ણના રાસ, ગરબા, કીર્તન, કૃષ્ણલીલા અને લોકનૃત્યની રમઝટ અને શ્રી કૃષ્ણ જયનાદ પણ ગુંજવામાં આવ્યો હતો. આ ઉપરાંત શાળાના વિદ્યાર્થીઓ મટકી ફોડીને શ્રી કૃષ્ણમય બનીને શ્રી કૃષ્ણના જન્મોત્સવની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી.